ઓહો હો હો, મારા નમસ્કાર દર્શક મિત્રો, હું છું ઓહો મયુર બાપા. આજે રંગીલા રાજકોટની મુલાકાતે આવ્યો છું કે એવી જગ્યાએ તમને 100 રૂપિયામાં ભરપેટ જમાડે છે. હોટલનું નામ છે, મારા વાલીડાવ, the people of Punjab. તો ચાલો આજે આપણે એની મુલાકાત લઈએ અને 100 રૂપિયાની અંદર કઈ કઈ આઈટમો ત્યાં તમને જમવામાં મળે છે. તો ચાલો મારા વાલીડાવ. ઓહો હો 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 હો, ઓનર છે અહીંયા, તો એમની સાથે વાતચીત કરીશું અને અહીંયા કઈ કઈ પ્રકારનું ફૂડ મળે છે. તો ચાલો આપણે એમના ઓનરની સાથે વાતચીત કરીએ. નમસ્કાર, તમારું ઓહો મયુર બાપાની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. શું નામ છે તમારું?
મારું નામ છે ધવલ જાદવ. હું છું આ પીપલ ઓફ પંજાબ રેસ્ટોરન્ટનો ઓનર.
અને ધવલભાઈ, મને જાણવા મળ્યું હતું કે અહીંયા રંગીલા રાજકોટની અંદર તમે કંઈક 100 રૂપિયાની અંદર પર પર્સન અનલિમિટેડ વસ્તુ લઈ આવ્યા છો, તો શું શું છે? તો ચાલો આપણે એનો ટેસ્ટ માણીએ અને જોઈએ શું છે. તો ચાલો બતાવો.
આવો.
વાલીડાવ, તો એમ
રૂપિયામાં 12 વસ્તુ અનલિમિટેડ જમાડીએ છીએ. એમાં આવી જાય છે, સૂપ આવે છે, મિની પફ આવે છે, ડ્રેગન પોટેટો આવે, પંજાબી શાક આવે, નાન આવી જાય છે, ત્રણ જાતના ઢોસા આવે છે, સાદા ઢોસા, મસાલા ઢોસા, સ્પ્રિંગ ઢોસા, પુલાવ આવે છે, છાશ આવી જાય છે, ખાઈમ્સ આવી જાય છે અને સલાડ આવે છે.
ઓહો હો હો, મારા વાલીડાવ, જેમ આપણે ધવલભાઈએ વાત કરી એમના ઓનરે, તો તમે જોઈ શકો છો આ ઘણી બધી વસ્તુ પર પર્સન ને 100 રૂપિયાની અંદર તમને જમાડે છે. બાકી તો કેવું પડે. ઓહો હો હો હો, મારા રંગીલા રાજકોટ વાસીઓ, તમે બધા એકવાર છે ને the people's of પંજાબની મુલાકાત તો જરૂરથી લેજો હો. અને હા, તમને એનું એડ્રેસ પણ આપણા ધવલભાઈ છે એ જણાવી છે. ધવલભાઈ, આપણી શોપનું એડ્રેસ શું છે?
શોપનું એડ્રેસ છે રૈયા રોડ ઉપર જનતા ડેરીની સામે બીજા માળે પીપલ ઓફ પંજાબ રેસ્ટોરન્ટ.
ઓહો, સમજી ગયા ને મારા રંગીલા રાજકોટ વાસીઓ? રૈયા ચોકડીથી અંદર આવો, રૈયા રોડ ઉપર જનતા ડેરી છે, એની સામે શોપિંગ છે, એમાં the people's of Punjab. એકવાર તો એનો ટેસ્ટ કરવો જ પડે હો બાકી. ઓહો હો હો હો, મારા વાલીડાઓ, હું તમને એમ કહું કે શીરાનું કાંઈ શાક નો થાય, આ શીરાનું કાંઈ શાક નો થાય. અને the people's of Punjab વાળા અમારા ધવલભાઈ છે ને, એના ફૂડની વાત નો થાય. એકવાર તો ટેસ્ટ લેવું જ પડે. હા, 1 કિલો મરચા બાપલિયા, 1 કિલો મરચા. અને the people's ઓફના રાજકોટ શહેરની અંદર છે તારે ફોર ચર્ચા. બાકી તમે આ રંગીલા રાજકોટ વાસીઓ માટે બીજું શું નવું કાંઈ લઈ આવ્યો છો?
આપણે 100 રૂપિયામાં આ 12 વસ્તુ તો અનલિમિટેડ આપણે જમાડીએ છીએ. પ્લસમાં પાંચ જણાના ગ્રુપ ઉપર વ્યક્તિ આવે છે તો એક વ્યક્તિને શ્યોર શોટ ગિફ્ટ પણ આપીએ છીએ.
ઓહો હો, પાંચ જણા ઉપર એક વ્યક્તિ આવે ને, એટલે કે છઠ્ઠો, એને પણ શ્યોર ગિફ્ટ લોકો આપે છે. અને હું તમને કહું ધવલભાઈ, આ કઈ આઈટમ છે?
આ ડ્રેગન પોટેટો છે.
વાહ વાહ વાહ, ડ્રેગન પોટેટો.
વાહ, ટેસ્ટમાં બેસ્ટ, ખાવામાં જે શ્રેષ્ઠ. બીજી કઈ આઈટમ છે આ?
આ છે પુલાવ છે, પુલાવ ટેસ્ટ કરો તમે.
પુલાવનું કામ એમ જ છે. એમાં આની હારે જો કાંઈક આમ કહેવાય કે પનીરનું શાક એકાદું હોય ને તો આમ જામો જામો પડી જાય હો.
પનીરનું સબ્જી પણ છે, એ બી ટેસ્ટ કરો.
ઓહો ઓ ઓ, પનીરનું શાક ગયો બાપલિયા. વાહ, તમ તમારે લે. વાહ, ટેસ્ટમાં બેસ્ટ, જોરદાર છે. વાહ ધવલભાઈ વાહ.
આ છે આપણા મિની પફ છે, એ તમને રાજકોટમાં બહુ ઓછી જગ્યાએ જોવા મળશે. મિની પફ છે આ.
મિત્રો, આપણે પફ એટલે કે પફ સેન્ડવિચ જે કહે છે ને, એ તો આપણે બધી જગ્યા ખાધા જ હોય છે, પણ આ મિની પફ છે, જોઈ લ્યો તમે. આ મિની પફ છે, નાનકડા એવા, બરાબર. આને હું તમને ટેસ્ટ કરી અને આનંદ માણીને કહું છું. બાકી વાહ ધવલભાઈ વાહ, બાકી કેવું પડે, દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયો. ઓ ઓ ઓ ઓ, હું તો તમને એમ કહું છું, રંગીલા રાજકોટ વાસીઓ, એક વાર તો આવું જ પડે અહીંયા. અને બીજું કાંઈ નવીનતામાં હોય તો એ જણાવો.
100 રૂપિયામાં આપણે આ બધી વસ્તુ અનલિમિટેડ ભરપેટ જમાડીએ છીએ, પણ ફૂડનો બગાડ કોઈ કરે છે તો આપણે ગૌશાળામાં 100 રૂપિયા આપણે એને દાન કરાવવામાં આવીએ છીએ.
ઓહો હો હો હો, જોયું ને, 100 રૂપિયામાં તમને દિલથી જમાડે છે અહીંયાથી, એટલે દિલથી જમાડે છે તમને આ ભાઈ, બરાબર. પણ આનો જો તમે બગાડ કરો ને તો પાછા તમને એની સજાય આપે છે ભેગી. એટલે કે 100 રૂપિયા સારી જગ્યા એટલે ગૌદાનની અંદર વાપરે છે. એટલે હું તમને એમ કહું છું મારા મિત્રો, પર પર્સન 100 રૂપિયા એ લોકો લે છે અને તમને દિલથી જમાડે છે. બાકી ની સાથે તો મિત્રો, આજે હું હતો રંગીલા રાજકોટની મુલાકાતે. તો ઓહો મયુર બાપાના પેજને લાઈક, શેર એન્ડ ફોલો કરજો. ઇન્સ્ટાની અંદર, યુટ્યુબ છે, ફેસબુક છે. બાકી તો કેવું પડે હો.